વડોદરા શહેરમાં આવેલ કીસનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી છે, ત્યારે સ્થાનિક રહીશોએ દુર્ગંધ બાબતે વારંવાર તંત્રને રજૂઆત કરી છે. ત્યારે આજરોજ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરવામાં આવી હતી, ત્યારે કેટલીક ગંભીર બેદરકારીઓ જોવા મળી હતી કે કચરા કલેક્શનની ગાડીઓ રોડ રસ્તા ઉપર પાર્ક કરવામાં આવી છે. આજુબાજુના દુકાન દ્વારા પણ પુષ્કળ પ્રમાણમાં દુર્ગંધ વેઠી રોજગારી કરી રહ્યા છે. ત્યારે હાલમાં કેટલાક દુકાનદારોની રજૂઆત છે કે દુકાનોમાં ગ્રાહકો આવતા નથી, તેનું મુખ્ય કારણ રોડ પર કચરો ભરેલી ગાડીઓ પાર્ક કરી લાંબી કતાર જામી જાય છે. બીજી બાજુ કોર્પોરેશન દ્વારા કિશનવાડી શાકભાજી માર્કેટ બનાવવામાં આવેલ છે. સ્થાનિક શાકભાજી માર્કેટમાં શાક લેવા માટે તૈયાર નથી, જેથી ધંધો રોજગારને અસર થાય. અનેક ડોર ટુ ડોર વ્હીકલમાંથી રોડ રસ્તા પર કચરો ઠલવાય છે. કેટલીક ડોર ટુ ડોર વ્હીકલ ખખડધજ છે. ડ્રાઈવર નાની નાની વયે ડોર ટુ ડોર વ્હીકલ હંકારી રહ્યા છે. ત્યારે કેટલાક ગરીબ મજૂરો પાસે કચરો વીણવામાં આવે તેના માટે સો રૂપિયા, બસો રૂપિયા હપ્તા રાજ ચાલે છે તેવું જાણવા મળ્યું હતું. ત્યારે સામાજિક કાર્યકર દ્વારા સોલિડ વેસ્ટ અધિકારી હાર્દિકભાઈ અને કશ્યપભાઈને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે અધિકારીઓ કોન્ટ્રાક્ટર પર ખો આપી છટકબારી શોધી રહ્યા છે. વધુમાં સામાજિક કાર્યકર દ્વારા જણાવાયું હતું કે આ લેન્ડફિલ સાઇટ પર નાના નાના ભૂલકાઓ અને મહિલાઓ, બાળકીઓના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આરોગ્ય અધિકારીઓ અને જવાબદાર શ્રીઓ દ્વારા તાત્કાલિક ધોરણે ઓચિંતી વિઝિટ કરી આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપી બ્લેકલિસ્ટ કરવામાં આવે, ન તો આવનારા દિવસોમાં લેન્ડફિલ સાઇટ પર નરેન્દ્ર મોદીના ફોટા સાથે બેસી આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે તેવી માંગ કરવામાં આવી હતી.